વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે આપનું આપની ચેનલ માઇન્ડ મેન્ટર્સમાં. વિદ્યાર્થી મિત્રો, ફેબ્રુઆરી માસમાં એસએસસી બોર્ડની એક્ઝામ છે. ખૂબ જ ઓછો ઓછો સમયગાળો છે અને આ ઓછા સમયગાળાની અંદર જો યોગ્ય દિશામાં યોગ્ય રીતે મહેનત કરવામાં આવે તો તમે ખૂબ જ સારું પરિણામ મેળવી શકો છો. તો મિત્રો, એ માટે બેઝિક ગણિતના પ્રશ્નપત્રનું પરિરૂપ અહીંયા દર્શાવવામાં આવેલ છે અને મિત્રો, આ જે પ્રશ્નપત્રના પરિરૂપને બરાબર તમે સમજી લેશો અને યોગ્ય રીતે તૈયાર કરશો તો ઓછી મહેનતે તમે વધુ સારા ગુણ મેળવી શકશો. મિત્રો, અહીંયા બેઝિક ગણિતનું પ્રશ્નપત્રનું પરિરૂપ દર્શાવેલ છે. પ્રશ્નપત્રનો કોડ છે મિત્રો 18. તો અહીં પ્રશ્નપત્રના પરિરૂપમાં મિત્રો ચાર બાબતો ખાસ આપણે ભણી લીધી છે. એમાં હેતુઓ પ્રમાણે ગુણભાર, ત્યારબાદ પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભાર, ત્યારબાદ પ્રકરણ દીઠ ગુણભાર અને દરેક વિભાગ એટલે કે વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડીની અંદર કેટલા પ્રશ્નો અને કયા પ્રકારે પૂછાય છે તે બાબત આપણે અહીંયા આ વિડીયોની અંદર સમજી લઈએ મિત્રો. તો સૌ પ્રથમ મિત્રો આપણે જોઈએ હેતુઓ પ્રમાણે ગુણભાર. તો હેતુઓમાં મિત્રો ખાસ કરીને જ્ઞાન, સમજ, ઉપયોજન અને ઉચ્ચ વૈચારિક કૌશલ્યના આધારે એ પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે. જે નોલેજ છે એના આધારે 30 માર્ક્સના પ્રશ્નો હોય છે, સમજના આધારે 27 ગુણના પ્રશ્નો છે, ઉપયોજનના આધારે 15 ગુણના પ્રશ્નો છે અને ઉચ્ચ વૈચારિક કૌશલ્યના આધારે મિત્રો 8 ગુણના પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે. એમ કરીને મિત્રો 80 ગુણના પ્રશ્નો પ્રશ્નપત્રની અંદર પૂછાતા હોય છે. મિત્રો, પ્રશ્નના પ્રકાર પ્રમાણે આપણે એનો ગુણભાર જોઈએ. અહીં મિત્રો ચાર પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે. વિભાગ એની અંદર હેતુલક્ષી પ્રશ્નો હોય છે, વિભાગ બીની અંદર ટૂંક જવાબી પ્રશ્નો હોય છે કે જેમાં દરેક પ્રશ્નના 2 ગુણ હોય છે. વિભાગ સીની અંદર ટૂંક જવાબી પ્રશ્નો છે પરંતુ દરેક પ્રશ્નના 3 ગુણ હોય છે અને વિભાગ ડીની અંદર લોંગ આન્સર હોય છે એટલે કે લાંબા પ્રશ્નો હોય છે અને દરેકના 4 ગુણ હોય છે. તો મિત્રો, આ કઈ રીતે પૂછાય છે એ પણ જોઈ લઈએ આપણે. તો હેતુલક્ષી પ્રશ્નો છે મિત્રો કે જે વિકલ્પ વિના અને વિકલ્પ સાથે 24 પ્રશ્નો પૂછાતા હોય છે, જે એક એક માર્કના હોય છે અને એના કુલ ગુણ હોય છે મિત્રો 24. ત્યારબાદ ટૂંક જવાબી પ્રશ્નો આપણે કહ્યું તે પ્રમાણે દરેક પ્રશ્નના 2 ગુણ છે અને 13 પ્રશ્નોમાંથી મિત્રો 9 પ્રશ્નોના આપણે જવાબ આપવાના હોય છે. મિત્રો, 13 પ્રશ્નો આપેલા હોય છે વિકલ્પ સાથે, એમાંથી આપણે 9 પ્રશ્નોના જવાબ લખવાના હોય છે અને દરેક પ્રશ્નના 2 ગુણ હોય છે એટલે કે 9 દુ 18 માર્ક્સ એના થાય છે. વિભાગ સી ની અંદર મિત્રો જોઈએ આપણે તો કુલ 9 પ્રશ્નો હશે અને 9 પ્રશ્નમાંથી તમારે માત્ર 6ના જવાબ આપવાના હોય છે અને દરેક પ્રશ્નોના 3 ગુણ હોય છે એટલે 6 તરી 18 માર્ક્સ વિભાગ સીના આપેલા છે. ત્યારબાદ વિભાગ ડી, તો વિભાગ ડીની અંદર 8 પ્રશ્નો હશે અને 8 પ્રશ્નોમાંથી આપણે 5 પ્રશ્નોના જવાબ લખવાના છે અને એના 5 ચોગુ 20 ગુણ થાય છે. તો એમ કરીને મિત્રો, કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર હોય છે. એટલે કે વિકલ્પ વિના 44 પ્રશ્નો અને વિકલ્પ સાથે એમાં 54 પ્રશ્નોનો સમાવેશ કરેલો હોય છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ મિત્રો, આપણે પ્રકરણ દીઠ ગુણભાર જોઈ લઈએ. હવે દરેક પ્રકરણની અંદર, ગણિતની અંદર તમને ખ્યાલ છે મિત્રો, 14 પ્રકરણો છે અને દરેક પ્રકરણનો કેટલો ગુણભાર છે વિકલ્પ સાથે અને વિકલ્પ વિના એ પણ જોવો જરૂરી છે મિત્રો. તો અહીંયા પ્રથમ પ્રકરણ છે વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યાઓ મિત્રો, વિકલ્પ વિના પણ એના 2 ગુણ છે અને વિકલ્પ સાથે પણ એના 2 ગુણ છે. ત્યારબાદ પ્રકરણ 2 બહુપદીઓ. બહુપદીઓ વિકલ્પ વિના 6 ગુણ છે અને વિકલ્પ સાથે પણ મિત્રો એના 6 ગુણ છે. ત્યારબાદ પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, અને દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ જે વિકલ્પ વિના 4 ગુણ છે અને વિકલ્પ સાથે મિત્રો એના 8 ગુણ છે. પ્રકરણ 4 દ્વિઘાત સમીકરણ, જે વિકલ્પ વિના 5 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 7 ગુણ છે. પ્રકરણ 5 સમાંતર શ્રેણી, જે વિકલ્પ વિના 8 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો 13 ગુણ છે એના. પ્રકરણ 6 ત્રિકોણ, જે વિકલ્પ વિના 4 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 8 ગુણ છે. પ્રકરણ 7 યામ ભૂમિતિ, જે વિકલ્પ વિના 8 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 11 ગુણ છે. પ્રકરણ 8 ત્રિકોણમિતીય પરિચય, જે વિકલ્પ વિના 4 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો 6 માર્ક છે. પ્રકરણ 9 ત્રિકોણમિતિના ઉપયોગો, જે વિકલ્પ વિના 2 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 2 ગુણ છે. પ્રકરણ 10 વર્તુળ એટલે કે સર્કલ, કે જેના વિકલ્પ વિના 5 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 8 ગુણ છે. પ્રકરણ 11 વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, વિકલ્પ વિના એના 2 ગુણ છે અને વિકલ્પ સાથે મિત્રો એના 2 ગુણ છે. પ્રકરણ 12 પૃષ્ઠફળ અને ઘનફળ, કે વિકલ્પ વિના એના 6 ગુણ અને વિકલ્પ સાથે પણ એના 6 ગુણ છે. પ્રકરણ 13 આંકડાશાસ્ત્ર, તો આંકડાશાસ્ત્ર મિત્રો વિકલ્પ વિના 14 ગુણ અને વિકલ્પ સાથે 16 ગુણ છે. અને પ્રકરણ 14 સંભાવના, સંભાવના છે વિકલ્પ વિના 10 ગુણ અને વિકલ્પ સાથે 14 ગુણ છે. તો મિત્રો, અહીંયા આપણે જોયું કે 14 પ્રકરણો છે એ વિકલ્પ સાથે એના ગુણ જો જોવામાં આવે તો 109 થાય છે અને વિકલ્પ વિના 80. એટલે ટૂંકમાં અહીંયા ઓપ્શનલ છે, એટલે કે ઓપ્શન સાથે વિકલ્પ સાથે તમને આ પ્રશ્નપત્ર ખૂબ જ સરળ પડે છે. એટલે કે મિત્રો, તમે ખૂબ જ સરળતાથી તમે પાસ થઈ શકો છો મિત્રો. તો તમારે કુલ 109 ગુણ છે, એટલે આપણે કુલ લાવવાના છે 80 ગુણ લાવવાના.
હવે વિદ્યાર્થી મિત્રો, દરેક વિભાગ પ્રમાણે કેટલા પ્રશ્નો અને કેટલા ગુણના પૂછાય છે એ પણ બરાબર સમજી લઈએ. તો મિત્રો, વિભાગ એ, તો વિભાગ એની અંદર પ્રશ્ન 1થી 24 સુધીના, એટલે કે 24 પ્રશ્નો પૂછાતા હોય છે અને દરેકનો એક ગુણ હોય છે. અને આ વિભાગની અંદર એમસીક્યુ ટાઈપના પ્રશ્નો હોય છે, બહુવિકલ્પ ટાઈપના પ્રશ્નો હોય છે, ખરા ખોટા, એક વાક્યમાં ઉત્તર આપો તેમજ જોડકા, આ પ્રકારના ટૂંક જવાબી પ્રશ્નો વિભાગ એની અંદર પૂછાતા હોય છે અને દરેક પ્રશ્નનો એક ગુણ હોય છે અને ટૂંકમાં 24 પ્રશ્નોના 24 ગુણ અહીં આપેલા હોય છે. મિત્રો, વિભાગ બી, તો વિભાગ બીની અંદર પ્રશ્ન 25થી માંડી અને 37 સુધીના પ્રશ્નો વિભાગ બીમાં પૂછાતા હોય છે. એટલે કે મિત્રો, આ 13 પ્રશ્નમાંથી 9 પ્રશ્નોના ઉત્તર તમારે આપવાના હોય છે અને દરેક પ્રશ્નના 2 ગુણ હોય છે, એટલે કે 9 દુ 18 ગુણ જે છે એ વિભાગ બીના છે. વિભાગ સીની અંદર મિત્રો, પ્રશ્ન 38થી 46 સુધીના પ્રશ્નો એમાં હોય છે, એટલે કે 9 પ્રશ્નો અને એ 9 પ્રશ્નોમાંથી તમારે મિત્રો 6 પ્રશ્નોના ઉત્તર આપવાના હોય છે અને દરેક પ્રશ્નનો 3 ગુણ હોય છે, એટલે કે દરેકના 3 ગુણ હોવાના કારણે 6 તરી 18 ગુણ, એટલે કે વિભાગ સીમાં 18 ગુણ હોય છે. વિભાગ ડી, તો વિભાગ ડીની અંદર 47થી 54 સુધીના પ્રશ્નો હોય છે, એટલે કે 8 પ્રશ્નો અને 8 પ્રશ્નોમાંથી મિત્રો 5 પ્રશ્નોના તમારે ઉત્તર આપવાના હોય છે અને દરેકના 4 ગુણ હોય છે, એટલે કે 5 ચોગુ 20, એમ કરીને મિત્રો કુલ અહીંયા 80 ગુણનું પ્રશ્નપત્ર હોય છે. મિત્રો, હવે આપણે આ પ્રશ્નપત્રનું પરિરૂપ બરાબર સમજી લીધું છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ હોશિયાર છે એ વિદ્યાર્થીઓ માટે આ બધું જ તૈયાર કરવાનું છે, ટોટલી તૈયાર કરવાનું છે, કારણ કે જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એમને વિજ્ઞાન પ્રવાહમાં જવાનું છે અને વિજ્ઞાન પ્રવાહની અંદર એ ભવિષ્યમાં એ ગ્રુપ અથવા બી ગ્રુપમાં જાય છે. તો એ ગ્રુપની અંદર પણ તમારે ફિઝિક્સ અને મેથ્સ, જ્યારે બી ગ્રુપની અંદર તમારે ફિઝિક્સ છે એ મેથ્સ ઉપર આધારિત છે. તો જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એમને કશું પણ છોડવાનું નથી અને બધું જ યોગ્ય રીતે તૈયાર કરવાનું છે કે જેથી એ લોકો ભવિષ્યમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે તો એમને કોઈ પણ પ્રકારનું નુકસાન થાય નહીં. પરંતુ મિત્રો, જે વિદ્યાર્થીઓ મધ્યમ પ્રકારના છે અથવા જેમણે વર્ષ દરમિયાન ઓછી મહેનત કરી છે, તો એવા વિદ્યાર્થી મિત્રો જે નાપાસ થાય એવા છે, તો એ વિદ્યાર્થી મિત્રો વધુ સારા માર્ક્સ કઈ રીતે મેળવી શકે છે અને કઈ રીતે સરળતાથી પાસ થઈ શકે છે એ પણ આપણે જોઈએ. તો જે વિદ્યાર્થીઓને પાસ થવાનું છે મિત્રો, તો એમના માટે નીચેનું એક પરિરૂપ દર્શાવેલું છે કે જો આટલા ચેપ્ટરો તૈયાર કરે તો એ લોકો વધુ સારા માર્ક્સ મેળવી શકે છે, કે જેમાં આપણે ખાસ કરીને 4 પ્રકરણો ધ્યાનમાં લીધેલા છે. કે પ્રકરણ 5, વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે કે પ્રકરણ 5 એટલે કે સમાંતર શ્રેણી અને જેના માર્ક્સ છે 13. હવે જે આ 13 માર્ક્સ છે એ કઈ રીતે ડિવાઈડ થયેલા છે મિત્રો? તો આ 13 માર્ક્સ છે એમાં વિભાગ એની અંદર એના 2 પ્રશ્નો પૂછાય છે અને દરેક પ્રશ્ન એક એક માર્ક્સનો હોય છે, એટલે કે એના 2 ગુણ છે. વિભાગ બીની અંદર એના 2 પ્રશ્નો પૂછાય છે, દરેકના 2 ગુણ છે, એટલે કે એના 4 માર્ક્સ થાય છે.
વિભાગ સીની અંદર એક પ્રશ્ન પૂછાય છે, જે 3 ગુણનો છે, એટલે કે એના 3 ગુણ થાય છે. અને વિભાગ ડીની અંદર પણ એક પ્રશ્ન પૂછાય છે, જેના 4 માર્ક છે, એટલે કે 4. એમ મળીને કુલ 13 ગુણનું પ્રકરણ 5 હોય છે. પ્રકરણ 7, પ્રકરણ 7 મિત્રો છે યામ ભૂમિતિ, અને યામ ભૂમિતિના મિત્રો માર્ક છે 11. આ 11 માર્ક વિભાગ એબીસીડીમાં કઈ રીતે ડિવાઈડ થયેલા છે એ પણ જોઈ લઈએ. તો આ 11 માર્ક છે, વિભાગ એની અંદર એક પ્રશ્ન પૂછાય છે, જે 1 માર્ક્સ. વિભાગ બીની અંદર બે પ્રશ્નો પૂછાય છે, બે બે માર્ક્સના, એટલે કે એના 4 ગુણ. વિભાગ સીની અંદર પણ બે પ્રશ્નો પૂછાય છે, દરેકના 3 ગુણ છે, એટલે કે 6 માર્ક્સ. અને વિભાગ ડીની અંદર પ્રશ્ન પૂછાવી શકે છે અથવા પૂછાતો નથી, તો આમ એના 11 ગુણ થાય છે. અહીંયા પ્રકરણ 13, એટલે પ્રકરણ 13 એટલે કે આંકડા શાસ્ત્ર, અને આંકડા શાસ્ત્રની અંદર મિત્રો કુલ 16 ગુણ છે. અને એ 16 ગુણ કઈ રીતે ડિવાઈડ થયેલા છે એ પણ જોઈએ. અહીં ત્રણ પ્રશ્નો પૂછાય છે, દરેકનો એક એક ગુણ હોય છે, એટલે કે એના 3 માર્ક થાય છે. વિભાગ બીની અંદર એક પ્રશ્ન પૂછાય છે, એના 2 ગુણ છે, એટલે કે 2 માર્ક્સ થાય છે. વિભાગ સીની અંદર એક પ્રશ્ન પૂછાય છે, જેના 3 ગુણ છે, એટલે કે 3 માર્ક્સ થાય છે. અને વિભાગ ડીની અંદર બે પ્રશ્નો પૂછાય છે, દરેકના 4 ગુણ હોય છે, એટલે કે 8 માર્ક થાય છે. તો મિત્રો એના 16 માર્ક થાય છે. અને પ્રકરણ 14 એટલે કે સૌથી સરળ પ્રકરણ હોય તો સંભાવના, અને સંભાવના મિત્રો 14 માર્ક્સનું છે. તો આ 14 માર્ક્સ કઈ રીતે ડિવાઈડ થયેલા છે કે આની અંદર ત્રણ પ્રશ્નો એક એક માર્કના પૂછાય છે, એના 3 ગુણ છે. વિભાગ બીની અંદર પ્રશ્ન પૂછાઈ બી શકે અથવા ન પણ પૂછાય. તો વિભાગ સીની અંદર એક પ્રશ્ન પૂછાય છે 3 માર્કનો, કે એના 3 ગુણ છે. અને વિભાગ ડીની અંદર બે પ્રશ્ન પૂછાય છે, જે 4 ગુણના, એટલે કે 8 ગુણ, અને એમ કરીને 14 માર્ક્સના પ્રશ્નો થાય છે મિત્રો. તો મિત્રો આ પ્રમાણે આપણે જોઈએ તો આ ચાર પ્રકરણોમાંથી મિત્રો આપણે 54 માર્ક્સ મેળવી શકીએ છીએ. તો મિત્રો જોયું તમે કે 80 ગુણના પ્રશ્નપત્રમાં 14 ચેપ્ટરો આપેલા છે, પણ જે મધ્યમ વિદ્યાર્થીઓ છે અથવા કે જેમની વર્ષ દરમિયાન મહેનત ઓછી કરેલી છે એવા વિદ્યાર્થી મિત્રો આ ટૂંકા સમયગાળા દરમિયાન જો આ ચાર પ્રકરણ ઉપર વધારે ભાર આપે તો પણ એ મિત્રો 54 માર્ક્સ મેળવી શકે છે. મિત્રો આટલું જ પૂરતું નથી. અહીં આ વિભાગ એની અંદર આ મિત્રો આટલું જ નહીં, હજુ પણ પ્રકરણ 6 અને પ્રકરણ 10 એટલે કે ત્રિકોણ અને વર્તુળની અંદર પ્રમેયો આવે છે મિત્રો. ત્રિકોણની અંદર સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય, થેલ્સનું પ્રમેય અને પાયથાગોરસનો પ્રમેય વગેરે જેવા પ્રમેયો, અને પ્રકરણ 10 વર્તુળની અંદર બે પ્રમેયો છે. જો યોગ્ય રીતે તૈયાર કરવામાં આવે મિત્રો તો હજુ પણ સારા માર્ક્સ મેળવી શકે છે, એટલે કે 70+ માર્ક મેળવવા એ ખૂબ સરળ છે. તો જો તમે યોગ્ય દિશામાં આ રીતે સમજીને મહેનત કરશો તો અચૂક તમારું પરિણામ ખૂબ જ સારું. મિત્રો આટલું જ પૂરતું નથી. અહીં આ વિભાગ એની અંદર આ ચાર પ્રકરણોમાંથી 9 માર્કના પ્રશ્નો પૂછાય છે, તો બાકી 15 પ્રશ્નો જે ટૂંકા પ્રશ્નો વિભાગ એના બાકી છે, એ પણ જો પ્રશ્નો તમે યોગ્ય રીતે તૈયાર કરી દો તો તમે 54 વત્તા 15 એમ કરીને 69 માર્ક્સ મેળવી શકો છો વિદ્યાર્થી મિત્રો. બોલો, સરળ છે ને? તો 69 માર્ક્સ તમે જો યોગ્ય રીતે યોગ્ય દિશામાં મહેનત કરવામાં આવે તો તમે પ્રાપ્ત કરી શકો છો. એટલું જ નહીં મિત્રો, હજુ પણ બે ચેપ્ટર એવા છે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ અને બહુપદીઓ, કે જેમાં દ્વિચલ સુરેખ સમીકરણની અંદર લોપ અને આદેશની રીત બહુ સરળ છે મિત્રો. એ લોપ અને આદેશની રીત તમને આવડી જાય અને બહુપદીની અંદરથી શૂન્ય શોધવાના અને શૂન્યનો સરવાળો અને શૂન્યના ગુણાકાર, આ પણ દાખલા ખૂબ સરળ છે. જો તમે તૈયાર કરો તો 69 નહીં પણ 70 કરતા વધુ માર્ક્સ તમે મેળવી શકો છો. તો મિત્રો, 80 ગુણના પ્રશ્નપત્રમાંથી જો તમે યોગ્ય રીતે મહેનત કરશો તો 70 અપ પણ માર્ક તમે મેળવી શકો છો. તો વિચારો, ગણિત કેટલું સહેલું છે મિત્રો, પણ યોગ્ય રીતે તમે મહેનત કરશો તો એનું પરિણામ પણ બેસ્ટ આવશે મિત્રો. તો મિત્રો, અહીંયા આ આખા પ્રશ્નપત્રની રૂપરેખા દર્શાવેલી છે. પેપર સેટર એ પ્રશ્ન ક્યાંક આગા પાછા કરી શકે છે કે વિભાગ બી નો પ્રશ્ન અથવા તો વિભાગ બી, સી, ડી એનો ગુણભાર જળવાવો મિત્રો ખાસ જરૂરી છે. એટલે કોઈને એવું ન થાય કે આ પ્રશ્ન આ વિભાગની જગ્યાએ આ વિભાગમાં કેમ પૂછાયેલ છે મિત્રો. તો આ બાબત તમારે ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. અને જો તમે આટલું તૈયાર કરશો તો હું માનું છું કે દરેક વિદ્યાર્થી જે હોશિયાર વિદ્યાર્થી છે એ બધું જ તૈયાર કરશે તો સારા ગુણ મેળવી શકશે. જે મધ્યમ કક્ષાના વિદ્યાર્થીઓ છે અથવા તો વર્ષ દરમિયાન જેમણે બહુ ઓછી મહેનત કરી છે એ વિદ્યાર્થી મિત્રો જો માત્ર પાસ થવા માટેની જે બાબતો તમને દર્શાવેલી છે એટલું તૈયાર કરશો તો પણ તમે સારા માર્ક્સ એટલે કે હોશિયાર વિદ્યાર્થી જેટલા માર્ક્સ મેળવી શકશો વિદ્યાર્થી મિત્રો, અને તમે સારા પ્રવાહની અંદર આગળ એડમિશન પ્રાપ્ત કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને બેઝિક ગણિતના પ્રશ્નપત્રની સમજ આપવામાં આવી. લગભગ મારા ખ્યાલથી બધા જ મિત્રો સમજી ગયા હશે. અને હવે જે આ ટૂંકો સમયગાળો છે બોર્ડની પરીક્ષા દરમિયાનનો, તો એમાં તમે જો આ રીતે મહેનત કરશો તો વધુ સારા ગુણ મેળવી શકશો. દરેક વિદ્યાર્થી મિત્રોને બેસ્ટ ઓફ લક. બેઝિક ગણિત માટેનું પ્રશ્નપત્રનું પરિરૂપ સમજી લીધું. હવે આજે આપણે સ્ટાન્ડર્ડ ગણિત પ્રશ્નપત્રનું પરિરૂપ પણ સમજી લઈએ. વિદ્યાર્થી મિત્રો, સ્ટાન્ડર્ડ ગણિત માટે પ્રશ્નપત્રનો કોડ છે 12, જે તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. બેઝિક ગણિત માટે જે પ્રશ્નપત્રનું સ્વરૂપ હતું એમાં થોડોક ફેરફાર થયેલો છે અને આ સ્ટાન્ડર્ડ પ્રશ્નપત્રનું પરિરૂપ બનાવેલું છે. તો મિત્રો, આમાં કઈ જગ્યાએ ફેરફાર થયેલો છે અને કયા પ્રકરણોના ગુણભારમાં ચેન્જીસ આવેલો છે એ બરાબર આપણે સમજી લઈશું અને એ રીતે મહેનત કરીશું આપણે.
તો અહીંયા પણ હેતુઓ પ્રમાણે જે ગુણભાર છે એ ગુણભાર સમજી લઈએ અને આ ગુણભારમાં થોડો ઘણો ચેન્જીસ જે બેઝિક ગણિત છે એના કરતાં થયેલો છે એ જોઈ લઈએ આપણે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે હેતુઓ છે એમાં જે જ્ઞાન, તો જ્ઞાનના 27 ગુણ છે, સમજના 25 ગુણ છે, ઉપયોજનના 20 ગુણ છે અને ઉચ્ચ વૈચારિક કૌશલ્યના 8 ગુણ છે. એમ કરી અને મિત્રો એના 80 ગુણ છે, એટલે કે પ્રશ્નપત્રના 80 ગુણ છે. પ્રશ્નપત્રના પ્રકાર પ્રમાણે ગુણભાર, તો પ્રશ્નપત્રના પ્રકાર પ્રમાણે ગુણભાર જે રીતે આપણે બેઝિક ગણિતમાં જોયું હતું એ મુજબ જ છે. એમાં ચાર પ્રકારના પ્રશ્નો છે, હેતુલક્ષી પ્રશ્નો છે, ટૂંક જવાબી પ્રશ્નો છે, ટૂંક જવાબી પ્રશ્નો 3 ગુણના અને લાંબા પ્રશ્નો છે જે 4 ગુણના છે મિત્રો. એટલે એમાં કોઈ પણ પ્રકારનો ચેન્જીસ છે નહીં. તો મિત્રો, આપણે બેઝિકના વિડીયોમાં જોયેલું છે એટલે સ્ટાન્ડર્ડમાં આ બાબતને આપણે ધ્યાનમાં લેતા નથી. હવે વિદ્યાર્થી મિત્રો, જે પ્રકરણ દીઠ ગુણભાર છે એમાં કયા પ્રકરણની અંદર કયા કયા ચેન્જીસ આવેલું છે એ મિત્રો બરાબર આપણે સમજી લઈશું અહીંયા. તો વિદ્યાર્થી મિત્રો, સ્ટાન્ડર્ડ ગણિતના જે વિદ્યાર્થીઓ છે એમાં પ્રથમ પ્રકરણ વાસ્તવિક સંખ્યાઓ છે. તો વાસ્તવિક સંખ્યાઓ એ વિકલ્પ વિના 4 ગુણ અને વિકલ્પ સાથે પણ એના 4 ગુણ છે મિત્રો. બહુપદીઓ છે એ વિકલ્પ વિના 6 ગુણ અને વિકલ્પ સાથે એના 9 ગુણ છે મિત્રો. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ છે એ વિકલ્પ વિના 8 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 12 ગુણ છે. દ્વિઘાત સમીકરણ પ્રકરણ 4 જે વિકલ્પ વિના 5 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 7 ગુણ છે. પ્રકરણ 5 એટલે કે સમાંતર શ્રેણી. સમાંતર શ્રેણી મિત્રો વિકલ્પ વિના 6 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 9 ગુણ છે. પ્રકરણ 6 ત્રિકોણ, તો ત્રિકોણના મિત્રો વિકલ્પ વિના 5 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 9 ગુણ છે. ત્યારબાદ પ્રકરણ 7 યામ ભૂમિતિ. યામ ભૂમિતિના વિકલ્પ વિના 5 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 5 ગુણ છે. પ્રકરણ 8 ત્રિકોણમિતિનો પરિચય, જે વિકલ્પ વિના 5 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 7 ગુણ છે. પ્રકરણ 9 ત્રિકોણમિતિના ઉપયોગો, જે વિકલ્પ વિના 4 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 4 ગુણ છે. પ્રકરણ 10 વર્તુળ સર્કલ, જે પ્રકરણ વિકલ્પ વિના 6 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 9 ગુણ છે. પ્રકરણ 11 વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, કે જેના વિકલ્પ વિના 4 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 4 ગુણ છે. પ્રકરણ 12 પૃષ્ઠફળ અને ઘનફળ, વિકલ્પ વિના મિત્રો 8 ગુણ છે અને વિકલ્પ સાથે મિત્રો એના 12 ગુણ છે. પ્રકરણ 13 આંકડાશાસ્ત્ર, તો એના મિત્રો વિકલ્પ વિના 8 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 10 ગુણ છે. અને પ્રકરણ 14 સંભાવના, જે વિકલ્પ વિના 6 ગુણ અને વિકલ્પ સાથે મિત્રો એના 8 ગુણ છે. અને આમ એનું 80 ગુણનું પ્રશ્નપત્ર બને છે મિત્રો.
તો મિત્રો, અહીંયા ક્યાં ફેરફાર કરવામાં આવેલા છે? આપણે જોયું કે બેઝિક ગણિતની અંદર આંકડાશાસ્ત્ર, સંભાવના, સમાંતર શ્રેણી અને યામ ભૂમિતિ એના ઉપર વધારે ભાર આપવામાં આવેલો હતો, એમાં એના વધુ ગુણ દર્શાવેલા હતા. જ્યારે અહીં આ ચાર પ્રકરણના ગુણ થોડાક ઓછા છે અને બાકીના જે અઘરા પ્રકરણો છે એને સમાન ભાગે યોગ્ય ગુણ આપી અને વહેંચવામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, જે સ્ટાન્ડર્ડ ગણિતના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ મિત્રો હોશિયાર છે અને એ અનુલક્ષીને એમને મહેનત કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ એ, બી, સી અને ડીની અંદર પણ જે બેઝિકની અંદર જે પ્રમાણે ગુણભાર હતો અને જે પ્રમાણે પ્રશ્નો પૂછાતા હતા એ જ પ્રકારના પ્રશ્નો વિભાગ એની અંદર પ્રશ્ન 1થી 24, વિભાગ બીની અંદર પ્રશ્ન 25થી 37, વિભાગ સીની અંદર પ્રશ્ન 38થી 46 અને વિભાગ ડીની અંદર 47થી 54 સુધીના પ્રશ્નો પૂછાય છે મિત્રો. અને એ જ પેટર્નથી એના પ્રશ્નો પૂછાવાના છે મિત્રો. તો આ બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખશો કે દરેકનો ગુણભાર છે અહીંયા એ પ્રમાણે જળવાઈ રહેશે. વિદ્યાર્થી મિત્રો, સ્ટાન્ડર્ડ ગણિતના જે વિદ્યાર્થીઓ છે એ વિજ્ઞાન પ્રવાહની અંદર મોટા ભાગે લગભગ એડમિશન લેવાના હશે. તો વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન પ્રવાહની અંદર જે એ ગ્રુપ છે એની અંદર મિત્રો જે મેથ્સ ગ્રુપ છે અને જે બી ગ્રુપ છે એટલે કે બાયોલોજી ગ્રુપ છે. તો જે મેથ્સ ગ્રુપ છે તો મેથ્સની સાથે ફિઝિક્સ પણ છે અને મેથ્સ અને ફિઝિક્સ એ એ ગ્રુપની અંદર બંને એવા વિષયો છે કે ગણિત છે એ તમારું પાવરફુલ હોવું જોઈએ મિત્રો. અને ગણિત જેટલું પાવરફુલ હશે એટલા તમે ફિઝિક્સની અંદર અને મેથ્સની અંદર સારા માર્ક્સ તમે મેળવી શકશો. નીટમાં પણ તમે સારા માર્ક્સ મેળવી શકશો અને JEE જે છે JEEમાં પણ તમે સારા માર્ક્સ મેળવી શકશો. બી ગ્રુપની અંદર મિત્રો ફિઝિક્સ અને કેમિસ્ટ્રી છે. તો ફિઝિક્સની અંદર મિત્રો મેથ્સનું તમને જો સારું આવડતું હશે, ધોરણ 10ની અંદર વધુ મહેનત કરી હશે તો ફિઝિક્સની અંદર પણ તમે બી ગ્રુપની અંદર પણ તમે સારા માર્ક્સ મેળવી શકશો. એટલે કે ટૂંકમાં મિત્રો, તમારે એ ગ્રુપમાં જવું હોય કે વિજ્ઞાન પ્રવાહમાં બી ગ્રુપમાં જવું હોય, પણ જો તમે સ્ટાન્ડર્ડ ગણિતની અંદર સારામાં સારી મહેનત કરી હશે, વધુ મહેનત કરી હશે, તો તમે વિજ્ઞાન પ્રવાહની અંદર નીટની અંદર કે JEEની અંદર અથવા કોઈ પણ ફિલ્ડમાં તમે પ્રવાહમાં જવા માંગતા હો તો એમાં સારા ગુણ તમે મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ વિનંતી છે કે એ બેઝિક ગણિતવાળા વિદ્યાર્થી મિત્રો હોય કે સ્ટાન્ડર્ડ ગણિતવાળા વિદ્યાર્થી મિત્રો હોય, એ જો યોગ્ય દિશામાં યોગ્ય રીતે મહેનત કરશો તો તમે સારામાં સારું પરિણામ મેળવી શકશો. તમામ વિદ્યાર્થી મિત્રોને પરીક્ષાની ખાસ ખાસ શુભકામનાઓ. Thank you for watching.